જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ત્રિફળા ચૂર્ણના ફાયદાઓ. જ્યાં દોસ્તો, તમારા શરીરમાં ત્રિફળા ચૂર્ણ લેવાના અદ્ભુત ફાયદાઓ થાય છે, પણ ત્રિફળા ચૂર્ણ લેવાની સાચી રીત કઈ છે વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સામે રજૂ કરું છું, તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો અને માહિતી બધાને શેર કરજો. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે ત્રિફળા ચૂર્ણનું નામ સાંભળેલું હશે. ત્રિફળા ચૂર્ણ લેવાથી આપણા શરીરમાં અદ્ભુત ફાયદાઓ થાય છે. તેમાંનો પહેલો ફાયદો છે કે જે લોકોને વેઇટ લોસ કરવો છે તો ત્રિફળા ચૂર્ણ લેવાથી વેઇટ લોસમાં પણ ખૂબ જ મદદરૂપ થાય છે. પહેલો ફાયદો છે વેઇટ લોસ કરવામાં ત્રિફળા ચૂર્ણ મદદરૂપ થાય છે. તમારા લીવરને ડિટોક્સ કરે છે. તમારે ચહેરાને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય, જે લોકોને વારંવાર એકને પિમ્પલ્સની પ્રોબ્લેમ રહેતી હોય, ડાર્ક સર્કલની પ્રોબ્લેમ હોય અથવા તો ઓપન પોર્સની પ્રોબ્લેમ હોય, ચહેરાને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તેનાથી સોલ્યુશન મળે છે અને સ્કિનને ચમકદાર બનાવે છે. વાળને લગતા તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરે છે. જે લોકોને નાની ઉંમરમાં સફેદ વાળ થવા લાગ્યા છે, વાળનો ગ્રોથ બિલકુલ નથી, વાળ ખરવા લાગ્યા છે અથવા તો બરડ વાળ છે, વાળમાંથી ખોડો દૂર નથી થતો, વાળ છે તે લાંબા કરવા છે, વાળ છે તે ફાટી ગયા છે, અથવા તો જે લોકોને ઉંમર નાની છે પણ સફેદ વાળ વધી ગયા છે તેમાં પણ ત્રિફળા ચૂર્ણ અદ્ભુત રિઝલ્ટ આપે છે. અથવા તો જે લોકોને ડાયાબિટીસની પ્રોબ્લેમ છે તો ડાયાબિટીસને પણ ત્રિફળા ચૂર્ણ છે તે કંટ્રોલમાં લાવે છે. જે લોકોને વારંવાર હાઈ બીપી થઈ જાય છે, લો બીપી થઈ જાય છે તેને પણ નિયંત્રણમાં લાવે છે. કોલેસ્ટ્રોલ લેવલને પણ કંટ્રોલમાં લાવે છે. અથવા તો જે લોકો એવું કહે છે કે સવારે પેટ સાફ નથી થતું, પેટ ભારે ભારે રહે છે, પેટ ફૂલેલું રહે છે, તો સવારે પેટ પણ વ્યવસ્થિત સાફ થાય છે. અને જે લોકોને વર્ષો જૂની કબજિયાતની પ્રોબ્લેમ છે તેનાથી પણ છુટકારો મળે છે. હવે મેઇન વાત કે ત્રિફળા ચૂર્ણ લેવાની સાચી રીત કઈ છે, જે ઘણા બધા લોકોને ખ્યાલ નથી હોતો, તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક ગ્લાસ પાણીમાં 2 ચમચી ત્રિફળા ચૂર્ણ મિક્સ કરી અને રાતના તેને ઢાંકી દેવાની છે. સવારે નરણા કોઠે, નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા તમારે તે પાણી ગાળી અને આરામથી પી જવાનું છે. જો તમે આ રીતે ત્રિફળા ચૂર્ણનો ઉપયોગ કરશો તો તમારા શરીરમાં જબરદસ્ત ફાયદાઓ થશે, તમારી સ્કિન ચમકદાર બનશે, વાળને લગતા પ્રશ્નો સોલ્વ થશે, ડાયાબિટીસ કંટ્રોલમાં આવશે, લો બીપી હાઈ બીપી કંટ્રોલમાં આવશે, કોલેસ્ટ્રોલ લેવલ છે તે કંટ્રોલમાં આવી જશે. આવા અસંખ્ય પ્રકારના ફાયદાઓ ત્રિફળા ચૂર્ણથી થાય છે. તો તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને આવી આયુર્વેદિક માહિતી જરૂર શેર કરજો અને આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એટલે બધાને શેર કરજો. અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષા એટલે કે ગુજરાતીમાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ દોસ્તો.